નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો. ત્યાંથી તમને આપણા ડેઇલી વિડીયોની પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની માહિતી મળી રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં જે આંગણવાડી સાથી તેમજ આંગણવાડી સહાયક કાર્યકર વગેરેની જે ભરતી જાહેર થયેલી છે, જેની ઉંમર એકવીસથી ચાલીસ વર્ષ અને તેની જગ્યાઓ અંદાજિત બે હજારથી વધુ દર્શાવેલી છે. અને યુપી એટલે કે ઉત્તર પ્રદેશ બાદ આ રાજ્યમાં પણ આંગણવાડી ભરતી જાહેર કરવામાં આવેલી છે. તો આ વિડીયોમાં આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં જો શિક્ષક ભરતીની વાત કરવામાં આવે તો કેજી એટલે કે બાલવાટિકાથી ધોરણ દસ સુધી નોન ગ્રાન્ટેડ સ્કૂલમાં જે શિક્ષકોની ભરતી આવેલી છે, જે બીએ, એમએ બીએડ, તે ઉપરાંત બીએ પીટીસી બીએડ પર પ્રાથમિક તેમજ અન્ય માધ્યમિક વિભાગમાં અને જે કેજી કે નર્સરી વિભાગમાં માત્ર બાર પાસ પર ભરતી આવેલી છે. આ ભરતી વિશેનો સંપૂર્ણ વીડિયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે અને તેની પીડીએફ પણ આપણા વોટ્સએપ ગ્રુપ પરથી મળી જશે. તો મિત્રો, આંગણવાડી ભરતીની વાત કરીએ તો આંગણવાડીમાં બે હજારથી વધુ જગ્યાઓ પર ભરતી નીકળેલી છે, જેની આ સમાચાર બાર એપ્રિલ બે હજાર ચોવીસના છે. અને આ ભરતી રાજસ્થાન મહિલા અને બાળ વિકાસ વિભાગે રાજસ્થાન આંગણવાડી ભરતી બે હજાર ચોવીસ માટે ઓનલાઈન અરજીઓ મગાવી છે, જેમાં લાયક ઉમેદવારો આશા આંગણવાડી વર્કર, આશા સહયોગી તેમજ આંગણવાડી સાથીની બે હજાર જગ્યાઓ માટે સત્તાવાર website J W C D dot Rajasthan dot government dot in પર જઈને અરજી કરી શકે છે અને નોંધણી પ્રક્રિયા ચાલુ ચાલી રહી છે. દરેક જિલ્લા માટે અલગ અલગ સમય મર્યાદા છે. જો તેની ઉંમર ઉંમરની વાત કરીએ તો એકવીસથી ચાલીસ વર્ષ વચ્ચેની ઉંમર ઉંમરની વય મર્યાદા નક્કી કરેલી છે, જે રાજસ્થાન આંગણવાડી ભરતી બે હજાર ચોવીસની પાત્રતા દર્શાવેલી છે. તો તેની લાયકાત વિશે વાત કરીએ તો આંગણવાડી સાથી માટે જે દસમું વર્ગ અથવા તેની સમકક્ષ એટલે કે ધોરણ દસ પાસ હોવું જરૂરી છે. તે ઉપરાંત આંગણવાડી કાર્યકર અથવા મિની કાર્ય આંગણવાડી કાર્યકર, આશા સહયોગી માટે ધોરણ બારમું પાસ તેમજ અરજદાર પરિણીત હોવો જોઈએ, તે જ પંચાયતનો રહેવાસી હોવો જોઈએ જ્યાં તેઓ અરજી કરવા ઈચ્છે છે. તો મિત્રો, આ પરથી એમ કહી શકાય કે બે હજાર ચોવીસમાં ફરીવાર આંગણવાડી ભરતી આવવાની શક્યતા રહેલી છે અને તેની વિશે કોઈ અપડેટ આવશે તો આપણે વોટ્સએપ ગ્રુપ તેમજ યુટ્યુબ પર અપડેટ મળી જશે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.